ગ્રામીણ ઓલિમ્પિકમાં કબડ્ડી, માટલાદોડ, નાળિયેર ફેંક, નારગોલ સહિતની દેશી રમતોએ જમાવ્યું આકર્ષણ. ગ્રામીણ ઓલિમ્પિક અમારા જેવા અનેક ખેલાડીઓ માટે ખૂબ જ સારું પ્લેટફોર્મ બની રહ્યું છે. શ્રી અજયભાઈ મકવાણા. તરણેતરના મેળામાં ગ્રામીણ ઓલિમ્પિક વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની રહે છે, ત્યારે દર વર્ષની માફક આ વર્ષે પણ વિવિધ જિલ્લાઓમાંથી ખેલાડીઓ સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે તરણેતર પધાર્યા હતા. કબડ્ડી, માટલાદોડ, નાળિયેર ફેંક, નારગોલ સહિતની દેશી રમતોમાં પોતાનું કૌવત દેખાડતા ખેલાડીઓએ આ સ્પર્ધાઓના આયોજનને બિરદાવ્યું હતું. કબડ્ડીની સ્પર્ધાના ખેલાડી શ્રી અજયભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે, અમે ગામડામાં મોટા થયા છીએ, માટીમાં જ રમ્યા છીએ, જેથી આ ગ્રામીણ ઓલિમ્પિક અમારા જેવા અનેક ખેલાડીઓ માટે ખૂબ જ સારું પ્લેટફોર્મ બની રહ્યું છે. અમને આ સ્પર્ધાઓમાં ભાગ લઈને ખૂબ જ આનંદ થાય છે. હું અને મારા ભાઈઓ ઈચ્છીએ છીએ કે વહીવટી તંત્ર દ્વારા આયોજિત આ સુંદર સ્પર્ધાઓ દર વર્ષે આમ જ યોજાતી રહે, જેથી અમારા જેવા અનેક ગામડાના ખેલાડીઓને રમતગમત માટેનું સુંદર પ્લેટફોર્મ મળી રહે.